વિશ્વમાં દુર્લભ એવું આર્કટિક પક્ષી સબાઈનો ગુલ ગુજરાતના નળ સરોવરનું મહેમાન બન્યું છે. ગત તારીખ ત્રીસ મે બે હજાર પચીસના રોજ સવારે આશરે નવ કલાકે નળ સરોવર વન્યજીવ અભયારણ્ય રામસર સાઇટ ખાતે વન વિભાગના કર્મચારીઓને દુર્લભ પક્ષી સાઈબનો ગુલ જોવા મળ્યું હતું, જે પક્ષી પ્રેમીઓ અને પક્ષી વૈજ્ઞાનિકો માટે એક રોમાંચક, ગૌરવમય અને આનંદદાયક ક્ષણ હતી. આ પક્ષી આર્દ્ર ભૂમિમાં ખુલ્લા પાણીમાં જોવા મળ્યું કે જેને અભયારણ્યના કર્મચારીઓએ તેમજ મુલાકાતી પક્ષી પ્રેમીઓએ આનંદપૂર્વક નિહાળ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા તેમજ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં વન્યજીવોનું વધુને વધુ સંરક્ષણ અને સંવર્ધન કરવામાં આવી રહ્યું છે, જેના પરિણામે વિશ્વભરમાંથી પક્ષીઓ ગુજરાતના મહેમાન બની રહ્યા છે, જે સૌ ગુજરાતીઓ માટે ગૌરવ સમાન ક્ષણ છે, તેમ નળ સરોવર પક્ષી અભયારણ્ય ડિવિઝનના નાયબ વન સંરક્ષક ડોક્ટર શકીરા બેગમે વિગત આપતા જણાવ્યું હતું. ડોક્ટર શકીરા બેગમે વધુ માહિતી આપતા કહ્યું હતું કે આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત હતું, કારણ કે સાઈબનું ગુલ ભારતનું ભારતીય ઉપમહાદ્વીપ પર ભ્રમણ કરવું એ ખૂબ દુર્લભ છે. જાહેર પક્ષી અવલોકન ડેટાબેઝ ઈ બર્ડ અનુસાર આવો નજારો જવલ્લે જ જોવા મળે છે. આ અદ્ભુત નજારો ભારતમાં છેલ્લે વર્ષ બે હજાર તેરમાં કેરળમાં જોવા મળ્યો હતો. નળ સરોવર ખાતે જોવા મળેલા આ દુર્લભ પક્ષીની તસવીર ગાઈડ શ્રી ગની સમાએ પોતાના કેમેરામાં ક્લિક કરી હતી.